વાર્તા સાંભળવી છે? ચલો, એક વાર્તા કરું. વાર્તાનું નામ છે કચેરી મેં જાઉંગા. શું નામ છે? કચેરી મેં જાઉંગા. એક ઉંદરભાઈની વાર્તા છે. આ કોની વાર્તા છે? ઉંદરભાઈની. ચલો, હવે હું વાર્તા કરું છું. બધાએ સરસ મજાની અદબ પલાઠી વાળીને સાંભળવાની છે, બરાબર? એક હતો ઉંદર. ઈ એકવાર ગામમાં ગયો. ક્યાં ગયો? તો એને રસ્તા ઉપરથી એક કપડાનો કટકો મળ્યો. કપડાનો કટકો મળ્યો ને તો એ કટકો લઈ અને દરજીની દુકાને ગયો. ક્યાં ગયો વંશી? ક્યાં ગયો? દરજીની દુકાને. દરજીની દુકાન પાસે જઈ અને એણે શું કીધું? અરે એ દરજી, આ કપડાની મને ટોપી સીવી દે, ટોપી. શું કીધું? અને સારી મજાની સીવજે હો. શું કીધું? સારી મજાની સીવજે હો. દરજીએ કીધું, એ કોણ છે? કે હા, તો ઉંદર કે, હું તો ઉંદર છું. શું કીધું? આ જરા ટોપી સીવી દે, ટોપી, વાર કેમ લગાડે છે? શું કીધું? દરજીએ શું કીધું? ચાલતો થા. દરજીએ શું કીધું? ચાલતો થા, ચાલતો. શું કીધું? આ ગજ ઉપાડીને મારીશ ને તો મરી જાય ઉંદરડાને, એમ કીધું. બોલો, તો ઉંદરે શું કીધું ખબર છે? ઉંદર શું બોલ્યો ખબર છે તમને? ઉંદરે એમ કીધું, આ ટોપી સીવી દેવી છે કે નહીં? નથી સીવી દેવી? જોજે હો, ટોપી. હા, ટોપી નથી સીવી દેવી ને? નથી સીવી દેવી ને તો કે તો શું? તો કે કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા, ફિર તમાશા દેખુંગા. દરજી તો ડરી ગયો, બી ગયો. એમ કીધું ને, કચેરી મેં જાઉં એટલે શું, પોલીસને બોલાવીશ એમ કીધું. શું કીધું? સિપાહીને બોલાવીશ, પોલીસને બોલાવીશ એમ કીધું. તા તો દરજીભાઈ બી ગયા. ફરી બોલ, ફરી બોલ, શું બોલ્યો ઉંદરભાઈને કે? તો ઉંદરભાઈ તો કે, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર ખિલાઉંગા ઓર તમાશા દેખુંગા. શું કીધું?
ત્યાં તો દરજીભાઈ બી ગયા ને ફટાફટ ટોપી સીવી દીધી. લાવ લગડું તારી, ઝટપટ હું ટોપી સીવી દઉં એમ કહી ને ફટાફટ ટોપી સીવી દીધી. ટોપી સીવી દીધી ને પછી ઉંદરભાઈ ટોપી પહેરી અને સરસ મજાના આમ તો એકદમ આમ રોફમાં ને રોફમાં હાલવા માંડ્યા. શું કરવા માંડ્યા? સ્ટાઇલમાં. તમે કેમ ક્યારેક આમ ચશ્મા નવા પહેરાવો તો કેવો સ્ટાઇલમાં હાલો છો, હાલો છો ને? હા, તો એવી રીતે ઉંદરભાઈ તો નવી ટોપી પહેરીને આમ સ્ટાઇલમાં હાલવા માંડ્યા. એ તો આગળ ગયા ને તો સરસ મજાનું ટોપી ઉપર ભરતકામ કરતા હતા. એ ભરતકામ કરનારની દુકાન આવી. પછી ત્યાં જઈને કીધું, આ ટોપીમાં ભરત ભરી દ્યો. તો ઓલા ભાઈ ભરત ભરતા હતા એ ભાઈએ શું કીધું? હાલ તો થા, હાલ તો, કાંઈ નથી ભરી દેવું. ત્યાં તો ઉંદરભાઈ બોલ્યા, "kacheri me jaunga, સિપાઈ કો બુલાઉંગા, બડે માર ખિલાઉંગા ઓર તમાશા દેખુંગા." તા તો ભરત ભરતા તે ભાઈ બી ગયા. એ લાવ લાવ, હું ફટાફટ ભરત ભરી દઉં. પછી તો સરસ મજાનું ટોપી સીવડાવીને એમાં ભરત ભરાયું. ભરત ભરાયું એટલે તો ટોપી વધારે સરસ મજાની થઈ ગઈ. ત્યાં તો સરસ મજાના સ્ટાઇલમાં હાલતા હાલતા ઉંદરભાઈ ગયા એક મોતીવાડાની દુકાને. મોતીવાડાને કે આમાં છે ને ટોપીમાં સરસ મજાના મોતી ટાંકી દે, મોતી. તો ઓલા મોતીવાળા ભાઈ શું કીધું? મોતી કાંઈ મફત બફતમાં ન ટાંકી દેવો, પૈસા દેવા પડે, પૈસા. શું કીધું? તો ઉંદરભાઈ કે ઠેક, પૈસા દેવા પડે એમ. kacheri me jaunga, સિપાઈ કો બુલાઉંગા, બડે માર ખિલાઉંગા, પરવિતા, और तमाशा देखूंगा, વંશી, और तमाशा देखूंगा. શું કીધું? તા તો મોતી ભરતા તા ની ભાઈ બી ગયા. એ કે આ તો પોલીસ પાસે જાશે તો પોલીસ મને મારશે કે. પછી એણે સરસ મજાના મોતી ટાંકી દીધા. પછી સરસ મજાની ટોપી થઈ ગઈ, ભરતકામ વાળી ને ટોપી વાળી ને. પછી ગયા, રસ્તા ઉપર આયલા જતા હતા ને તો ડમરું વેચવા વાળા ભાઈ આવ્યા. કોણ આવ્યું? બેઠો તો ડમરું વેચવા વાળો બેઠો હતો ને તો ઉંદર એની પાસે ડમરું માંગ્યું. શું માંગ્યું? એણે તો તરત જ ડમરું આપી દીધું. પછી ઉંદરભાઈ માથે ટોપી પહેરી અને ડમરું વગાડતા હતા અને વગાડતા વગાડતા ગાતા હતા, ડુમ ડુમાક ડુમ ડુમાક ડુમ ડુમાક કરતા કરતા હાલવા માંડ્યા.
પછી રાજાના મેલ પાસે ગયા. ક્યાં ગયા? રાજાના મેલ પાસે ગયા ને તો રાજાને એણે જોયો. રાજાને જોયો ને પછી ઉંદરભાઈ બોલ્યા. ઉંદરભાઈ શું બોલ્યા ખબર છે? રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી. તો રાજા કે આ કોણ બોલે છે? એને સિપાહીને કીધું, જાવજી, આ બોલે છે ને પકડી લાવો. તા તો સિપાહી ગયા રાજાના અને ઉંદરભાઈને પકડીને લઈ આવ્યા. પછી ઉંદરભાઈ ડબલું વગાડતા વગાડતા બોલ્યા, રાજા ભિખારી મારી ટોપી લઈ લીધી, રાજા ભિખારી મારી ટોપી લઈ લીધી. તો રાજા કે હું કાંઈ ભિખારી નથી, દઈ દ્યો એની ટોપી એને પાછી. પછી ઉંદરબેન પાછી ટોપી આપી દીધી. તો ઉંદરભાઈ શું કહે ખબર છે? રાજા મારાથી બીવે, મારી ટોપી પાછી દીધી, રાજા મારાથી બીવે. પછી ઉંદરભાઈ ડમરું વગાડતા વગાડતા આગળ ગયા. ડુમ ડુમાક ડુમ ડુમાક મંડાઈ તો ડમરું વગાડ.